ડભોઈ તાલુકાના માંડવા ગામે દાખલા માટે હલ્લાબોલ થયું. બે બે મહિના સુધી મરણનો દાખલો નહીં મળતા ગ્રામજનોએ હલ્લાબોલ કરી તલાટીનો ઉધડો લીધો. સ્વજનોના મૃત્યુના દાખલા માટે ડભોઈ તાલુકાની નવા માંડવા ગ્રામ પંચાયત કચેરી ખાતે નગરજનો 2 મહિનાથી ધરમધક્કા ખાતા હતા. નવા માંડવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીની અવરચંડાઈ છે કે પછી મનસ્વીપણું? સ્વજનોને મરણના દાખલા અન્ય કચેરીએ જરૂરી કામ અર્થે સબમિટ કરવાના હોય 2 મહિનાથી ધક્કા ખાઈ રહ્યા હતા. નગરજનો આખરે કંટાળી અરજદાર સ્વજનો અને ગ્રામજનોએ ગ્રામ પંચાયત કચેરી ખાતે તલાટી કમ મંત્રીનો ઉધડો લીધો હતો. તલાટી દિવ્યરાજસિંહ રહેવરે દોષનું ઠીકરું વીસીને માથે ફોડી જણાવ્યું હતું કે નવા પોર્ટલમાં એન્ટ્રી કેવી રીતે પાડવી તેની વિશેને આવડત નહોતી, જેથી વિલંબ થયો. મરણનો દાખલો લેવા ધક્કા ખાઈ રહેલા નગરજનોએ જણાવ્યું કે પંચાયતનો બાકી વેરો ભરશો તો જ દાખલો મળશે તેવું તલાટી દબાણ કરતા હતા.